પરસોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજ વિશે દેવાયેલું નિવેદન ગોંડલમાં થયેલી બેઠક બાદ પણ હજી વિવાદનો અંત નથી આવ્યો. હવે વિવાદ ભારતીય જનતા પાર્ટી વર્સેસ ક્ષત્રિય સમાજ થતો જોવા મળી રહ્યો છે. કરણી સેનાના પ્રમુખ છે રાજ શેખાવતજી આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. તમારું રાજીનામું અને એક મેસેજ કે રૂપાલાને પાડીને બતાવીશું, એટલે બીજેપી વર્સેસ રાજપૂતની લડાઈ હવે થઈ ગઈ છે, બીજેપી વર્સેસ ક્ષત્રિયની લડાઈ થઈ ગઈ છે.
બિલકુલ, આપે બિલકુલ સાચી વાત કીધી કે હવે જે લડાઈ છે એ બીજેપી વર્સેસ છત્રીસ થઈ ગઈ છે. તમે એક વાત વિચારો, આજે રાજ શેખાવતનું અસ્તિત્વ શું? સમાજ આજે આજે રાજ શેખાવતનું આખા ભારત વર્ષમાં અસ્તિત્વ સમાજના કારણે છે અને આજે સમાજના કારણે જ હું ભાજપામાં સ્થાપિત થયો છું. બાકી ભાજપા મને થોડી લેવાની હતી, ભાજપાએ લીધું કારણ કે સમાજમાં એક સારી એવી મારી ઓળખાણ છે અને સારું એવું મારી સાથે સમાજ જોડાયેલો છે. હવે સનાતન ધર્મ અને સમાજ માટે રાજ શેખાવત જોડાતો હોય ભાજપામાં અને એ જ સમાજને સાથે અન્યાય થતું હોય અને જે વ્યક્તિ અન્યાય કરે છે એ વ્યક્તિ સમાજનો, એ વ્યક્તિ કેન્દ્રમાં મંત્રી છે અને જે રાજકોટનો ભાવિ ઉમેદવાર છે લોકસભાના, એવા વ્યક્તિને જે ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે એવા વ્યક્તિ જો આવું સ્ટેટમેન્ટ આપતા હોય, નિંદનીય સ્ટેટમેન્ટ આપતા હોય, એમના અગેન્સ્ટમાં દંડનાત્મક કાર્ય કાર્યવાહી ના થતી હોય તો પછી કોઈ મતલબ નથી ભાજપામાં રહેવાનું. એટલે મેં આજે રાજીનામું આપ્યું છે. હું આપના માધ્યમથી સમાજને કહેવા માંગુ છું કે તમારી ઉપેક્ષા, ઘોર ઉપેક્ષા આ લોકસભાની ચૂંટણીના જે ટિકિટો વિતરણમાં પણ થઈ છે આખા ભારત વર્ષમાં, તો એક તો એ તમારી ઉપેક્ષા થઈ, બીજું તમારું અપમાન કરવામાં આવ્યું. તો અખંડ ભારતની રચના માટે આપણે સર્વ સંપૂર્ણ આપણે સમર્પિત કર્યું, પાંચસો ને સડસઠ રજવાડા આપણે સમર્પિત કર્યા અને આપણી ઉપેક્ષા દરેક સ્તરે થઈ રહી છે. એટલે હવે આ ઉપેક્ષા રોકવા માટે ચમત્કાર બતાવવાની આવશ્યકતા છે. હું તો એક જ વાત કહીશ કે જેટલા પણ રાજકીય આગેવાનો છે અમારા ભાજપામાં, એ તમામે તમામે રાજીનામા ધરી દેવા જોઈએ. આ રૂપાલાજીના જે સ્ટેટમેન્ટના ઉપર એના ન્યાય માટે જે સ્ટેટમેન્ટ રૂપાલાજીએ આપ્યું છે એ સ્ટેટમેન્ટ તમે સાંભળો ઘોર અને પાછું એ બિલકુલ જાણી જોઈને અને હોશો હવાસમાં આપેલું સ્ટેટમેન્ટ છે. તમે જુઓ, મહારાજાઓ નમ્યા અને રોટીને બેટીને વ્યવહાર અંગ્રેજો સાથે કર્યું ક્ષત્રિયોએ, આવું તો ક્યાં ઇતિહાસમાં લખ્યું છે? અને પોતે સ્વીકારે છે એ વસ્તુને. અને પછી તમે કાલે જોયું, કાલે જે મિટિંગ હતી એ મિટિંગ રાજકીય આગેવાનોની મિટિંગ હતી, એ પણ ભાજપાના રાજકીય આગેવાનો ભેગા થયા હતા. કોઈ બીજું હતું એમાં? કોઈ હતું? કોઈ નતું. સામાજિક જે આગેવાનો હતા ને જે સમાજનો જે આક્રોશ છે એ આક્રોશના સામે અમે તો માંગ એક જ મૂકી હતી કે ભાઈ જે આ લોકસભાના ભાવિ ઉમેદવાર છે રાજકોટના, એમની ઉમેદવારી પાછી ખેંચવામાં આવે, એમાં વાંધો શું ભારતીય જનતા પાર્ટીને? હવે એ ઉમેદવારી પાછી ખેંચવા તૈયાર નથી અને એમને માફ કરવાની વાત કરી. બીજી વસ્તુ, એમનું જે છે ને નિવેદન સાંભળજો રૂપાલાજીનું, મારાથી, મારા વક્તવ્યથી ભાજપાને નુકસાન થયું. અરે તમે તમારી વાત કરો ને ભાઈ, તમે માફી માંગવા આવી છે સમાજની, સમાજના તમે બેઠા છો અને તમે ભાજપાની ગુણગાન કરો છો, થોડી ચલાવી લઈશું અમે? બિલકુલ નહીં ચલાવી લઈએ. અને મેં કીધું ને સાહેબ, વોટની ભાષામાં જવાબ અમે આપીશું આ વખતે. અમને અમને ન્યાય મળે કે ના મળે, પણ આ તો કન્ફર્મ છે. જેટલા પણ ભાજપાના જે આગેવાનો, રાજકીય આગેવાનો અત્યારે સ્થાપિત છે ભાજપામાં, રાજીનામા મૂકીને તો જુઓ, ચમત્કાર ના થાય તો મારું નામ રાજ શેખાવત નહીં. શરૂઆત મેં કરી છે ને તમે એનું એનું અંજામ સુધી પહોંચાડવાનું કામ કરો. એટલે આ જે રાજીનામું મૂક્યું છે એ એ એ તમામ રાજકીય આગેવાનો માટે છે કે તમે પણ રાજીનામું મૂકી અને ચમત્કાર બતાવો. આ જે ઉમેદવારી છે એ ઉમેદવારી પણ પાછી ખેંચાશે. અમારે જયરાજસિંહજી જોડે વાત જ નથી કરવી. ભાજપા નિર્ણાયક છે, નિર્ણય ભાજપા લેશે, જયરાજસિંહ નહીં લેવાના. હવે આક્રોશ આખા ગુજરાતનું છે અને લોકસભા જેટલી પણ તમામે તમામ ગુજરાતની લોકસભામાં ક્ષત્રિયો નિર્ણાયક છે અને ક્ષત્રિયો જીતવાની તાકાત ધરાવે છે. અને એવી એવી લોકસભાઓમાં અમે જવાબ આપીશું, તમે વિચાર્યું નહીં હોય. એટલે આ નુકસાન વેઠવા કરતાં તમે એમનું રાજીનામું, તમે તમે એમની જે ઉમેદવારી છે પાછી ખેંચી લો, અમને એનાથી વધારે કંઈ નથી જોઈતું.
જે દબદબો હતો પરસોત્તમ રૂપાલાનો, એક જમાનો હતો કે એવું કહેવાતું સૌરાષ્ટ્રમાં રૂપાલા, રૂપાલા સૌરાષ્ટ્રના, આ એમનું પોલિટિકલ કરિયર ખતમ થવાનું એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું.
સાહેબ, તમે એક જાતિને ખુશ કરવા માટે તમે બીજી જાતિનું અપમાન કરો છો. તમે કરો ખુશ, તમારે વોટ વોટ લો, અમે ક્યાં ના કીધું? અમે વોટર નથી, અમે વોટર નથી. તમે ક્ષત્રિયો વિશે આટલું ઘટિયા સ્ટેટમેન્ટ આપતા હો તો ચલાવી લેવાનું? ક્યાર સુધી ચલાવવાનું? અમારે કેવું કીધું એમણે, તમે જોયું કે મહારાજો નમ્યા. એટલે આ સ્ટેટમેન્ટ છે સાહેબ, આ સ્ટેટમેન્ટ નું જવાબ અમે લઈને રહીશું સાહેબ. અમે જે માંગ મૂકી છે એટલે મૂકી છે કે ભવિષ્યમાં કોઈ પણ રાજકીય આગેવાન કે કોઈ પણ વ્યક્તિ વિશેષ હોય, એ વ્યક્તિ વિશેષ આવું સ્ટેટમેન્ટ આપતા પહેલા એક લાખ વાર વિચારે. સાહેબ, અમે તો અમારા પરિવારો બલિદાન કર્યા છે આ દેશની જનતા માટે, ભૂલી ગયા ઇતિહાસ? પૃથ્વીરાજ ચૌહાણ, મહાપ્રતાપ, છત્રપતિ શિવાજી એવા ઘણા મહાપુરુષો થઈ ગયા જેમણે પોતાના બલિદાન આપીને આ દેશની રક્ષા કરી છે. અને આજે આ લોકો આવું સ્ટેટમેન્ટ આપીને અમને દુઃખ ના થાય તો વિચારો તમે, એટલું ઘટિયા એમને નિમ્ન સ્તરનું ટિપ્પણી કરી છે, એને માફ કરી દેવાનો અમારે ભાઈ? નેતા છો, નેતા સર્વનો હોય, તમામે તમામ જ્ઞાતિનો હોય, તમામે તમામ દેશની જનતાનો નેતા હોય, મંત્રી હોય, તો આ જ એમની માનસિકતા એ બતાવે છે કે એમને ક્ષત્રિયોથી આપત્તિ છે. તો આવા વ્યક્તિને તમે સત્તામાં શા માટે બેસાડો છો ભાઈ? અમારી ઉપેક્ષા આ લોકો જાણી જોઈને કરી રહ્યા છે અને પાછું આવું અપમાન, એટલે આ બરદાસ્ત નહીં થાય ભાઈ. જેને જે કરવું એ કરે. અહીંયા સ્વાભિમાન ઉપર હુમલો થયો છે અને માન સન્માન અને સ્વાભિમાન એ અમારા માટે સર્વસ્વ છે. અમે એના માટે અમારા બલિદાન આપ્યા છે અને અમે લોકોને અમે અમે લોકોને અમે ખાત્મા પણ કર્યા છે એના પાછળ. એટલે આ તો સ્વાભિમાનનો સવાલ છે. એટલે હું તો સાધુ મહાત્માઓને તમામને વિનંતી કરું છું કે આ મેટરમાં અમારે તમે અમને નિવેદન છે, તમે અમને કોઈ માર્ગદર્શન ના આપો. અમારી જે માંગ છે એ માંગ ઉપર તમે વિચારો. આ વ્યક્તિએ જાણી જોઈને અપમાન કર્યું છે ક્ષત્રિય સમાજનું, ક્ષત્રાણીઓનું અને અમારા મહારાજાઓના માન સન્માન અને સ્વાભિમાનનું. જો ઇતિહાસ રચનારા અમે, અખંડ ભારત રચના રચયિતા અમે, આજે અમારે આ બધું સાંભળવાનું? ભાઈ, જાતીય સમીકરણના આધારે બધું થાય છે ને, તો અમે ક્ષત્રિયો રોટી વ્યવહાર કરવા લાગ્યા છીએ. આજે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાટી, માૈયા, જાગીરદાર, ઠાકોર સમાજ તમામે તમામ રોટી વ્યવહાર કરી રહ્યા છીએ અમે. એટલે અમારી શક્તિ છે ને સો ગુના છે. એટલે આ અંડર એસ્ટિમેટ ના કરે અમને. આ વખતે હવે ભાજપાને તો અમે જવાબ એક લાખ પર્સન્ટ આપીશું. સામે જે પણ સમાજનો યદિ વ્યક્તિ ઊભો થાય તો એને સમાજના, ચાહે ઓબીસીનો અમારો ક્ષત્રિય, એને અમે જીતાડીશું. જે ક્ષત્રિયો નેવું ટકા તમારી સાથે વર્ષોથી ઊભા છે અને તમે જે ઉપેક્ષા આ લોકસભામાં પણ કરી છે ને જે અપમાન આ અમારું આપણા મંત્રી દ્વારા કર્યું છે, એનો જવાબ માટે અમે તૈયાર છીએ અને જવાબ અમે એક લાખ ટકા આપીશું એમને.
રાજ શેખાવત હતા કરણી સેનાના અધ્યક્ષ, જેમણે કહ્યું કે બીજેપી નહીં પણ હવે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય જે છે, ઓબીસી, નોન ઓબીસી, તે ભારતીય જનતા પાર્ટીને વોટના માધ્યમથી આ અપમાનનો બદલો લઈને બતાવશે. અમદાવાદથી કેમેરા પર્સન તુષાર સાથે મિટલાની, ઝી મીડિયા.